ડીસાની દુર્ઘટના બાદ vadodara શહેર પોલીસે ગીચ વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીના સાધનોની સરપ્રાઇઝ ચેકિંગ કરી હતી. રાજ્યમાં છેલ્લા 4-5 વર્ષોમાં તંત્રની બેદરકારીના કારણે અકસ્માતો અને દુર્ઘટનાની વણઝાર ચાલી છે. મોરબીની પુલ દુર્ઘટના હોય કે રાજકોટ ટીઆરબી ગેમઝોન કાંડ, તંત્ર હવે દુર્ઘટનાઓ બાદ જ પોતાની જાગૃતતા દર્શાવે છે. Vadodaraમાં હરણી લેકઝોન દુર્ઘટનામાં માસૂમોના જીવ ગયા બાદ તંત્રને ગેમઝોન અને જોખમી રાઇડ સીલ કરવાનું બ્રહ્મ જ્ઞાન થયું હતું, જ્યારે હવે ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં લાગેલી આગ બાદ શહેર પોલીસ ફટાકડાની દુકાનોમાં ચેકિંગ કરવા નીકળી ગઈ છે અને આ ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ નામ આપવામાં આવ્યું છે. ડીસામાં ગેરકાયદેસર ધમધમતી ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતા 21 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા, જે ઘટના બાદ દરેક શહેરના સ્થાનિક શાસકોને વિસ્તારમાં ચેકિંગ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. રહેણાંક વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીનું શું વ્યવસ્થા છે તેનું ચેકિંગ પોલીસ કરી રહી છે. હકીકતમાં ફાયર સેફટીના ચેકિંગની જવાબદારી સ્થાનિક ફાયર બ્રિગેડની હોય છે. ગતરોજ શહેરના રાવપુરા પોલીસે ગીચ વિસ્તારમાં ચાલતી ફટાકડાની દુકાનોમાં ફાયર સેફટીના સાધનોનો સરપ્રાઇઝ ચેકિંગ કરી હતી. ડીસાની દુર્ઘટના બાદ ફટાકડાના વેપારીઓ પણ સમજી ગયા હતા કે તેઓ પર કોઈને કોઈ રીતે તવાઈ આવવાની છે, જેથી ફાયર સેફટીની તમામ તકેદારીઓ રાખી લેવામાં આવી હતી. પણ પોલીસે દુર્ઘટના બાદ સફાળા જાગીને કરેલા ચેકિંગને સરપ્રાઇઝ ચેકિંગ નામ આપવામાં આવ્યું હતું. પોલીસે દુર્ઘટના પહેલા ચેકિંગ કર્યું હોત તો માનવામાં આવે કે તંત્ર જાગૃત છે.